હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું mahir mandali official vlogમાં. તો હું છું વિરલ મંડલી, આવી ગઈ છું આપ સૌ માટે vlog લઈને. તો આજે આપણે જો બપોર પછી ઊંઘીને ઉઠી ગયા છીએ, સરસ મજાની ઊંઘ કરી લીધી છે અને ઉઠ્યા પછી એમ થયું કે ચલો આજે વોટરમેલનના મેં છે ને સવારમાં જ મોર્નિંગ ટાઈમ જ કટકા કરીને જો કટ કરીને રાખી દીધું હતું ને બપોર પછી મને એમ થયું કે ફ્રેશ ફ્રેશ જ્યુસ બનાવીને આપણે લોકો પીશું. તો બહુ જ ગરમી છે, તો ચલો હવે આપણે લોકો આપણું મિક્સર ઓન કરી દઈએ છીએ. તો મેં તો પછી મિક્સરનું સકેડું ફેરવ્યું હો, તમે જુઓ તો ઘર ઘર કરતાં આખા ઘરમાં અવાજને બહાટી અને એ ટાઢું ટાઢું જ્યુસનું પવાલું ભરીને હું તો તમે જુઓ તો 5 લીટર જેટલું જ્યુસ તો એકલી ટાહેડી ગઈ, બોલો. અને ત્યાં તો બપોર થયું ત્યાં માહિરે તમે જુઓ તો 2 વાગ્યાનો નાતો હોય આમાં ટબમાં પાણી ભરી ભરીને, અને પછી તો દાંત ભરાવીને બટકા ભરીને એને તમે જુઓ તો ટ્યુબમાં પંચર કરી નાખ્યા નાઈ નાઈને, બોલો કેવું નાયો હશે આ છોકરો. અને પછી તો આજ ખરા ટટળીએ મોરલાનો મગજ તપી ગયો તડકામાં. અને પછી તો પ્રાઇવેટ પ્લેન નાખ્યું 15મા ગેરમાં, બહાટી જવા દીધી, દે ધનાધન દે ધનાધન. અને આવી ગયા અમે તો પંચરવાળાની દુકાને હો. અને પંચરવાળા ભાઈ તમે જુઓ તો આ ટબમાં પંચર કરી કરીને થાકી ગયા. એ કે ભાઈ આમાં કેટલી વાર હવા ભરી પણ હવાય નથી રહેતી, અને આમાં એ કે તમે જુઓ તો ક્યાં પંચર છે એ જડતું નથી. પછી મેં કીધું લાઈ આ તારું કામ નહીં, મને તો આ કામ બહુ ફાવે હો. મને તો જે કામ દ્યો એ હું તો બધાયમાં એક્સપર્ટ રહીને પાછી ક્યાંય હું પાછી ન પડું હો. પંચર તો જડી ગયું પણ ટબ હમું થયું નહીં, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, ઘોયરું. પછી તો મારોય મગજ એટલો ગયો તો હું તો પોગી ગઈ મારા નણંદબાની ઘરે મફતમાં ઢોસા ખાવા, બોલો. અને પછી તો અહીંયા જઈને પછી મણનું તપેલું માંડ્યું ને એમાં સાંભર બનાવ્યો અને બધાયને ફડાકે બેહારી દીધા જમવા. તમે જુઓ તો મસાલા ઢોસા ને ઉત્તપમ ને સાંભર ને પેપર ઢોસા ને ચીઝવાળા ઢોસા ને ઇડલી. પણ હવે આવડા મોટા તપેલામાં મેં કીધું તરિયા ઝાટક આવી ગયા છે, આમાં એકાદા જણાને સ્વિમિંગ કરવું હોય, નાહવું હોય, તરવું હોય તો આરામથી તરી શકે. એવડા તપેલામાં જો તરિયા ઝાટક આવી ગયા, માંડ્યા મસાલા બસાલા ખૂટવા, તો મને તો પછી ઉપાધિ થવા માંડી હો, લે બોલો. પછી મેં કીધું મારી વાહે વધશે કે નહીં. અને આ ઢોસા જોઈને તો તમે જુઓ તો મારા મોઢામાં તો તમે જુઓ તો ફુવારા બોલવા માંડ્યા હો. મેં કીધું વાહ વિરલ વાહ, શું ઢોસા બનાવ્યા છે. તે પછી હું તો ઢોસા કરતી ગઈ ને ત્યાં ત્યાં ઊભી ઊભી ઢોસા ચાખતી ગઈ. તો ચાખવામાં ને ચાખવામાં તમે જુઓ તો 40-50 ઢોસા તો એમને એમ કબાકબ વયા ગયા, બોલો.
અને મારા નણંદબા કહે કે તું શું કરસ? મેં કીધું કાંઈ નહીં, હું તો ખાલી હજી ઝાખું જ છું. તો કે વારું પાણી. મેં હજી વારું પાણી તો બાકી છે, ઉપાધિ કરો માં. તો નણંદબાને તો મારી વાત સાંભળી ન્યા ન્યા બિસાડાને ચક્કર આવી ગયા, બોલો. અને ઢોસા ખાધા પછી તો મારા નણદોયા બધાય હાટું ગુલ્ફિયું લઈ આવ્યા ને બધાયને ટાઢા કર્યા. ને ફ્રેન્ડ્સ, મારો જો આ ફની વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ બીજા vlog માં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.